નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું આપની પોતાની યુટ્યુબ ચેનલ ફ્રેન્ડ ઓફ ખેડૂતમાં. તો આજે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસોથી ચૌદસો એંસી અને ગુવાર જે છે નવસોથી નવસો ચાલીસ. પછી છે રાયડો જે છે એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસ અને બાજરી જે છે પાંચસો ચાલીસથી પાંચસો બ્યાસી. પછી આગળ છે રાજગરો જે છે એક હજાર ચાલીસથી બારસો અને પછી ઈસબગુલ જે છે સત્તરસોથી ત્રેવીસો. જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર એંસી અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર. પછી છે એરંડા જે છે બારસો છત્રીસથી બારસો એકાણું. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.